નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા તથા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં સશસ્ત્ર સેના ધ્વજ દિન બે હજાર ચોવીસ પચીસ તથા જિલ્લા શૈક્ષ- સૈનિક કલ્યાણ અને સમસ્યા નિવારણ સમિતિની ત્રિમાસિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી સશસ્ત્ર સેના ધ્વજ દિન વર્ષ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી અંતર્ગત વડોદરાની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં ડીડીઓ મમતા હિરપરા, જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે, કર્નલ કમલપ્રીત સાંગી સહિત જુદી જુદી શૈક્ષણિક સંસ્થા તથા જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસ પચીસના સશસ્ત્ર સેના ધ્વજ દિનની ફાળવવામાં આવેલ લક્ષ્યાંક પૂર્ણ હોય અને તેના પરિણામલક્ષી યોજનાની ઉજવણી સંદર્ભે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ઉત્તમ યોગદાન બદલ ટ્રોફી, મોમેન્ટો, શિલ્ડ, પ્રમાણપત્ર જિલ્લા કલેક્ટરના હસ્તે આપી તેમને બહુમાનિત કરવામાં આવ્યા હતા.
તો દેશની સુરક્ષા અને અખંડિતતા માટે પોતાનું સર્વોચ્ચ સમર્પિત કરવા માટે જે આપણા દેશના જવાનો, શૂરવીર સ- સૈનિકો અને એમના પરિજનોની કલ્યાણકારી યોજના માટે સશસ્ત્ર સે- સેના દિવસ ધ્વજવંદન દિવસે આપણે તરફથી આપણને જે બોર્ડર ઉપર ફરજ બજાવે છે એમના માટે આપણે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે આ એમને આપણે મદદ કરી શકીએ તો પણ આપણા માટે દેશ સેવા જેવું જ ગૌરવ છે. ખાસ મને એ વાતનો આનંદ થાય છે, શિક્ષણ વિભાગ આમાં વડોદરા જિલ્લામાં અગ્રેસર છે. અ, દસ લાખ કરતાં પણ વધારે રકમનું અનુદાન ભેગું કરેલ છે. આ વખતે પણ આ રકમ આના કરતાં પણ વધારે ડબલ થાય એવો અમારો નમ્ર પ્રયાસ છે અને અમે હંમેશા સેના અને દેશના સૈનિક સાથે જ છીએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આ રાષ્ટ્રના સર્વિંગ રિટાયર્ડ સૈનિકોના અને એમના પરિવાર માટે આ ફાળો ભેગો કરવામાં આવે છે. જે બધી સંસ્થાઓ, સ્કૂલો અને ઇન્ડિવિજ્યુઅલ જેટલા પૈસા ભેગા કરે છે એ બધા સારા કામ માટે એ લોકોના માટે વપરાય છે. અને આજે આ કલેક્ટર ઓફિસમાં આજે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થયું છે, એ જે જે લોકોએ સારું સારું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે એ લોકોને આપેલું છે અને આ બહુ સારો પર્પઝ છે અને એ રીતે આનું સારું રીતે વપરાય છે.